નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rotary Club Vadodara દ્વારા સતત 16 મહિનાથી દર મહિને ટીબીના 100 દર્દીઓને ન્યુટ્રીશન કીટ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ રોટરી ક્લબ Vadodara દ્વારા સતત 16 મહિનાથી દર મહિને 100 ટીબીના દર્દીઓને દત્તક લઈ અને પોષણયુક્ત આહારની કીટ આપવામાં આવી રહી છે. ત્યારે આજરોજ Vadodara શહેરના કુલ 100 ટીબીના દર્દીઓને કીટ આપવામાં આવી હતી. આ સ્થાનિક કોર્પોરેટર તથા સાથે જ આરોગ્ય સમિતિના સભ્ય શ્રીમતી શ્વેતાબેન ઉતેકર, રોટરી ક્લબ Vadodara ના પ્રમુખ શ્રી રોટરી ક્લબ શ્રી જયેશભાઈ ભગત, ટ્રસ્ટી શ્રી નયનભાઈ પરીખ, આરોગ્યના અધિકારીઓ વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં પોષણયુક્ત આહાર કીટ અને પ્રોટીન પાવડર આપવામાં આવ્યો. ટીબીના દર્દીઓને પોષણક્ષમ આહાર મળે તો દર્દીઓને રોગ પ્રતિકારક શક્તિ સારી થાય અને ટીબીના દર્દીઓને સાજા થવામાં દરમાં વધારો પણ થઈ શકે છે. આવા ઉમદા હેતુથી પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ દર મહિને પોષણયુક્ત આહાર કીટ આપવાનું ઉમદા કાર્ય રોટરી ક્લબ Vadodara દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અમારા કમ્યુનિટી હેલ્થ ડેવલપમેન્ટ માટેનો આ એક એવન્યુ છે અને જેના થકી અમે આ ટીબી મુક્ત ભારત અભિયાનમાં પ્રધાનમંત્રીશ્રીના આવેદનથી અમે જોડાયા છે અને દર મહિને અમે આ ડ્રાઈવ કરીએ છીએ અને ફૂડ કીટ ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ અને મેડિકલ ઓફિસર્સો પણ અમારી સાથે જ છે અને કોર્પોરેશનની મેડિકલ ટીમ દ્વારા ટાઈમ ટુ ટાઈમ એ લોકોનું ચેકઅપ પણ કરવામાં આવે છે. ઘણા દર્દીઓ સારા પણ થઈ ગયા છે. જે સારવારનો સમય છે એ 6 મહિનાનો હોય છે અને પ્રાથમિક ધોરણે જો એ લોકો સારો ખોરાક લેવાનું આગ્રહ રાખે અને જે પણ કંઈક દવાઓ મળેલી છે તો એ દવાઓ સારી રીતના સેવન કરે તો એમાંથી ક્ષયમાંથી આપણે અક્ષય થઈ જઈશું અને ભારત સરકારનું જે પણ કંઈ ટાર્ગેટ છે 2025 સુધીનો, તો તે આપણે એચીવ કરવામાં રોટરી ક્લબ સહભાગી થઈ છે અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્યો પણ એમાં સહભાગી થયા છે.
રોટરી ક્લબ ઓફ બરોડા Vadodara ની જૂનામાં જૂની સંસ્થા છે, ઇન્ડિયાની જૂનામાં જૂની સંસ્થા છે. રોટરી ક્લબ ઓફ બરોડાનું આ હેલ્થ સેન્ટર છે અને પ્રાઇમ મિનિસ્ટરના ટીબી મુક્ત ભારતના અભિયાનમાં પહેલા દિવસથી, એટલે 2022થી આ કાર્યક્રમ શરૂ થયેલો છે. આ 16મી પ્રવૃત્તિ છે. 16 મહિનાથી આ કાર્યક્રમ ચાલે છે. અમારે દિવસ પણ ફિક્સ છે. દર 21મી તારીખે 100 પેશન્ટ અમે એડોપ્ટ કરેલા છે અને આ કીટ જે હેલ્થ ડિપાર્ટમેન્ટ તરફથી પ્રિસ્ક્રાઇબ કરેલા એમાં ઇન્ગ્રેડિયન્ટ્સ છે તે અમે આપેલા છે. એની સાથે સાથે પ્રોટીન પાવડરનો ડબ્બો પણ અમે લોકોએ અંદર એડ કરેલો છે. કોર્પોરેશનમાંથી પણ અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે. કોર્પોરેશનના ડૉક્ટર્સ અહીંના પેશન્ટને જે ટ્રીટમેન્ટ મળી રહી છે તેને પણ ચેકઅપ કરતા રહે છે અને એ લોકોના પણ અનુભવો અહીંયા આગળ બધા આ વિસ્તારના 100 પેશન્ટને દર મહિને આ જે કીટ આપવામાં આવે છે તે અમે 2025 સુધી ચાલુ રાખવા માગી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે એના માટે જે કંઈ જરૂરી કાર્યવાહી કરવાની થશે, કારણ કે ફંડ વગર તો થશે નહીં અને ફંડ પણ અમને લોકોને આપવાવાળા ડોનર્સ તો ઘણા છે. આજે અમારી સાથે ઉપસ્થિત કોર્પોરેટર બેન છે, અમારા ડીએચઓ છે, અમારા ડૉક્ટર છે, અમારા રોટરી ક્લબના પ્રેસિડેન્ટ પણ છે, જોડે રહેલા છે. તો બીજું તો આમાં વિગત શું હોઈ શકે, પણ ટીબી પ્રોજેક્ટ માટે નહીં, અમારી આ પ્રવૃત્તિને અમે ખૂબ જ સારી રીતે પૂરી પાર પાડી શકીએ એવી અમારી ઈચ્છા છે.